હાલો જો, હાલો કરા પડ્યા તો ભાઈ, અમે કેટલા ખબર છે, સરળાથી બોલાય નાખી જો.
આય આય રાખો બરફ. રામ રામ, જય માતાજી બધા, જય શ્રી કૃષ્ણ. હાલો, આજે વરસાદ આવ્યો ને આજ તો ખરા હોત પડ્યા હો. આ લગભગ આમ તો અમારે ઝાડવા બાળવા ભૂકા બોલાવી દીધા.
હા, ઓલા આમલી ડાલ પડી ગઈ.
આમ ન્યાય પડતી ને આ નુકસાન બહુ કરે. બે દી લઈને આવે ને આમ તો આ કરે
જો હા, મારા પીડા બધું
જો આ રે. છે ને આમ જો
આમ તો કેવડા કેવડા છે, ખાટલા માથે એવડા પડ્યા.
મારા ફૂલો ભરી રહ્યો આખો ખરા.
એટલે આ
સુલામ પડ્યા સુલામ.
હમ એટલે લીમડો ભાંગી નાખ્યો આપણે તો.
આ રહ્યો ઈ?
હા,
ભાંગીને નાખ્યો, વરી ગયો.
ઊંધું હે ને.
હા
આ વરસાદ તો ભાઈ નુકસાની નો હે.
હા, ફૂલે ફૂલ.
હા, એ મારે માલકા જવું છે, ચાલો પવન કરી જો.
આમ જો આખું ઝારિયું પલાળી દીધું આજ તો. મેં કીધા
આ હે વીરો કાળા વીરો.
કરાવીણો કરાવીણો રાજુ કરાવીણો નથી. હાલો, હવે હે ને કરા ના પડતા, પણ વરસાદ પડે હે એટલે એમ કે બહુ ન પડ્યા, પણ માપ માપે હાઈટ પડી ગયા એમ. અને વરસાદ તો જો પેલા આમથી ના આવે ને હવે પાછું વર્યું આમ. આજનો વરસાદ પડ્યો.
આમનો પવન થયો ને ત્યારે ઘાલી દીધું છે. હા, પડ્યા કેટલા લે લે તો અહીંયા પડ્યા, બધે લાગે જ પડ્યા.
હાલો, હવે વરસાદ રહી ગયો. આવું વાદળ આવું છે તો ઉઘાડ થઈ ગયો. આની બાજુ હે હજી થોડું થોડું જો હરુડે અહીંયા. અને નુકસાન બહુ કર્યું હો. જો અમે અસલ લીમડો બે ત્રણ વર્ષથી ઉછેર હતો.
કલજરના પાંદડા ને ફોગડા પાંદડા
હા, કેટલું નુકસાન કર્યું જો,
બધું તોડી નાખ્યું, પાંદડા પાંદડા બધું ખરા પડ્યા એમાં.
કરા પડ્યા એમાં. હા, આમ તો જામ ફરી
હાલો, હવે એક લીમડો આડો પડી ગયો છે, આપણે લીમડો ઊભો કરવાનો.
મારી ચીકુડી હતી.
ચીકડી બીકડી બધી આડો
આ તો મજો હવે આ કેમ છે?
એમ કંઈક ઓલું કરવું જોઈશે. હું કેમ થાય છે નહીં
કરવું પડે.
જાય આમ ચાલ તો
રાજુ જાય. જો આવો અસલ મોટો જબરો થઈ ગયો
હણો અડાડ દે ને એક સાઈડ અત્યારે હણો તો ભરાઈ દે, બીજું તો આપણી પાસે કાંઈ નથી.
જામફળીમાં. જો આપણે અસલ હવે જામફળ આવવા માંડ્યા તો.
જો આઈ રહ્યા, કયો નાના નાના હે.
હા, એ લેરખો હોય આખો.
જો આઈ રહ્યા, જો આ લેર ખોજ્યા નાના નાના.
એક જો મોટું છે,
આમલી તોડી નાખી દીધી આપણે ઓલામાં.
આ મોટું થઈ ગયો. હા,
જો હૈથા લાવી.
હાલો કાયતરા હેલી.
અને આ રહ્યા તલ, તમે ધ્યાન કરો, આમ તો કેવા કરી નાખ્યા વરસાદે. જો પેલા આમ પાડ્યા, પાછા આમ પાડી દીધા. અને આ જાહેર જો હુરાઈ દીધી. બાજરો હતો વળી ઓછો આડો પીડ્યો. જો આ રહ્યો ને, જો અહીં આડો પડી ગયો, અહીં પાછો ઊભો હે, આ સાઈડ થોડોક ઊભો હે. હવે આમાં વાઢવા કેમ? જો ઓલી હેમી વાડી રહી ને અહીંયા કણે બાવરો એક પડી ગયો. હા હા હાલો, અત્યારે વરસાદ તો રહી ગયો. જો નહેરમાં પાણી એટલું જાય છે.
એમ ના કરું બાપા, આ એટલા કાપી લો હો.
વરસાદ રહી ગયો ને જાનવર થઈ તોય.
પછી બીજા કાપશું.
અને અમારે જો મોયલેથી પવન આવે ને તો ઓલી ઉપલી ડાયર પાડી દીધી હતી, અને આજ જો આ પાડી દીધી. આખો ગુંદો અસલ જ ગુંદા આયા હતા મસ્તીના.
એક થાજુ ઠોકે તા બઠીને.
આ ફેંકી જાય છે હો ઓલા કણથી ને. આમ જો અસલ જ ગુંદા હતા. જો જો કેટલા હે.
એ અત્યારે હારે હારે હારો છે પેલી કઈ.
ત્યાં મારે આખો દેવાઈ ગયો તો પછી કાપવું પડે માણસને, હાલવાનું જાય થાય.
લાવો હાલો કિરસો લાવો.
આમ જો કેટલા ગુંદા
અલા કિરસો ખરો પાકો હો.
બધા ઓલ પર વાડીમાં નાખે, કાપી કાપીને ઓલ પર ખાલું હોય ને. ભગવાને આટલું નુકસાન કર્યું માણસનું ઘણાનું, કંઈકના નરિયા ને પતરા ને. હાલો, જો ગુંદો કાપી અને નાખી દો. અને ગુંદા એટલા આવ્યા હતા ને તમને વાત જવા દો, અસલ જ આખી ડેરી ભરી આમ અસલ.
ગુંદો પડી ગયો એટલે શું હોય,
આનું શાક એવું મસ્ત થાય, અથાણું થાય. ઓલિયા હજી હજી અડધો દેખ આમ તો સોય આમ તો કેટલા ગુંદા.
બધી ગયો નહીં,
હા, અને ઓણ આંબામાં વર વર ઓછી કેરી આવે, ઓણ અસલ જ કેરી આવી છે ને. આ ભગવાન ઘડીક થઈને પવન આવે ને વાવાઝોડું આમ કેટલી કેરી વાત તો ખરી. આમાં તલ બે ઓછા આડા પીડા છે જો.
ઓલામાં વધારે પડી ગયા.
હા
જા કેર્યું એ જ ખરી જઈ.
હા, ઘણી ખરી ગયું. કાંઈ નહીં, જો તલ હુરે દીધો.
હા,
જો કે હાવ ન હુરે, એક સાઈડ આમ થોડોક હુરે છે.
ઓલા પડામાં બહુ હુઈ ગયા.
આમાં થોડોક ભાંગી નાખ્યા કે મોટા નતા, એ ભાંગી ગયા.
હા, ઈ અહીંયા વાતાવરણ મોટા હો, માથોડું માથોડું હતા. અને કેરીઓ અસલ જ આવી છે, પણ તા ખાય ખરી જાય, પવન આવે ને તા અસલ જ આવી, મસ્ત કેરી આવી. આમ બહુ છે પણ કેરીઓ ઘણી.